સુરત નવી સિવિલ હોસ્પિટલની ફરી બેદરકારી સામે આવી છે નવી સિવિલ હોસ્પિટલમાં જીતુકુમારને ડેન્ગ્યુ તાવના કારણે દાખલ કરાયો હતો જ્યાં કિડની બિલ્ડિંગના પાંચમા માળે આવેલ એ ફાઈવડમાં જીતુકુમારની સારવાર ચાલી રહી હતી જીતુકુમાર સારવાર દરમિયાન સાજા થઈ ગયા હતા અને તે હરીફરી રહ્યા હતા જો કે રાત્રિના સમયે બે ઇન્જેક્શન આપતા દર્દી જીતુકુમારની હાલત લથડાઈ હતી અને તેમની મોડામાંથી ફીણ નીકળતા ડોક્ટર સહિત પરિવારજનો ગભરાઈ ગયા હોવાનો પરિવાર દ્વારા ગંભીર આરોપ કરાયો હતો ડોક્ટર દ્વારા દર્દી જીતુકુમાર રાતભર હાર્ડ પંપિંગ કરતા રહ્યા હતા જોકે તેઓ બચી ન શક્યા जेने ले परिवार परिवारजनों द्वारा सिविल डॉक्टर पर गंभीर आरोप लगाबी की आप तो जो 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 आपको बता रहा हूँ आठ बजे पेशेंट खाना पीना खाया है पूरा भूमा है इनको दो मेडिसिन दिए दो मेडिसिन सुई लगाने के बाद इनका हालत खराब हुआ